સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામનું ગૌરવ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામે આજરોજ તારીખ 16/6/2024ને રવિવારના રોજ પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામના ઝાલા અનિલસિંહ અભયસિંહના પુત્ર એવા રાજદીપસિંહ અનિલસિંહ ઝાલા, જેઓ 7 મહિનાના આપેલા આર્મી અગ્નિવીર ટ્રેનિંગમાં ગયેલ હતા. આજરોજ તે પોતાના માદરે વતન સક્સેસફુલ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન ઝાલાની મુવાડી વતન ફર્યા. તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સમસ્ત ઝાલા કુટુંબના, ઝાલા પરિવારના તથા સગા સંબંધીઓ, માતા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને પોતાના પુત્રને આર્મી વર્દીમાં જોઈ પિતા અને માતાના ખુશીના આંખમાંથી આંસુડા છલક્યા હતા અને પિતા અનિલસિંહને પોતાની આર્મીની કેપ પહેરાવી સન્માનિત કર્યા અને સમસ્ત ઝાલા કુટુંબ અને ઝાલાની મુવાડી ગામનું ગૌરવ વધાર્યું. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.